નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે પાછા આજે આવી ગયા છે. કાલના વિડીયોમાં આપણે વાત કરી છે કે જીરાનું કે ભેહુંનું ગમે એક આવીએ. મિત્રો, ભેહુંનું કન્ટેન્ટ એવા માટે મારે લેવો પડ્યો કેમ કે જીરાનું કામકાજ હવે પરિપૂર્ણ થવાને આરે છે. બસ આજે બધું ઉપડી ગયું છે અને જીરુંના હેરાઈ પણ વરી ગયા છે. અને કર્મ સંજોગે શું છે કે ઉપાડતા હોય તો એ મોકે કેમેરાવાળો હાજર ના હોય એટલે આપણે વીડિયો શૂટ નહોતો થતો. એક દી કર્યો તે દી ઉર્વી સાહેબે એને ઉતાર્યો હતો. તો આજની તારીખ છે 25 ફેબ્રુઆરી 2024. તો મિત્રો, આજે આકાશમાં પણ વાદળાને કહ ને હેડા પણ એવા ઘેરાઈ ગયા. આમ જો તમને એવું લાગે કે મેં આવતો હોય ને એવું, જો અમારાથી અત્રાથી સાઈડ ખંભાળિયા બાજુ જાણે એવું લાગતું હોય કે આજે વરસાદ આવે ને એવું. હવે આ કાઢી લેવું છે. અમારી પાસે જે પડ્યા છે ને ભગાભાઈ, જરાક નજીક આવી અને બતાવી કેવા દાણા છે એ જોઈ લઈએ જીરાની અંદર. બહુ તો અવાર એવા બધા નથી, પણ તોય ઠીક છે, હાલી જાય, વાંધો નહીં આવે. આ મકાઈ અહીં પડખે હતી ને એટલે મકાઈના પાંદડા એમાં સોઈટા છે હેરામાં ભેગા. અને મિત્રો, તો આજે ફાઇનલી આપણું જીરું ઉપડી ગયું છે. અને જે તમે દેખો છો મારી પાછળ હેરા, અમે તો એવડા એવડા નાના નાના કર્યા છે, બહુ મોટા નથી કર્યા. 3.5-4 કિલો નીકળે એવા છે આશરે. હું તો ટૂંકમાં આમાંથી 3 કિલોની અટકર કરું છું, પણ મારા બાપા એમ કહેતા હતા કે 4 કિલો જેવા છે. કેમ કે અહીં બાજુમાં વાડીમાં જે નીકળ્યા છે એક 280 હેરા. હવે સાંભળો કે પાકો જજમેન્ટ જ દઉં તમને. જે આજુબાજુના હેઠે અમારે લગભગ ચારે બાજુ હેઠે જીરા હતા એ નીકળી ગયા. મેં ટૂંકમાં મારે ઉપાડવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે મારે કાલ લઈને પરમદી કાઢવું. કેટલું થાય તમને લીગલી એટલે કે લાઈવ બતાવી. તો 8 તેરી 24, 270 હેરા હતા, એમાંથી 78 મણ જીરું નીકળ્યું છે અને 3 ગુણી જેવું કાંધામાંથી એમ કહેતા હતા થાહે. તો 78 ને લગભગ 86 મણ જેવું એ ભાઈને જીરું થયું છે. એ 260થી 280 હેરા હતા એમાં. હવે એ જોતાં અમને એવું લાગે છે કે જીરું નામી જ થઈ જાય. આ વર્ષે કોઈને 10 10 12 12 મણ તો ઓછું થાય છે, લગભગ 7 8 7 8 મણની રેન્જ આવે છે. અને આપણે લગભગ આની અંદર કેટલા હેરા થયા છે એ તમને જરાક મોબાઈલ ઘુમરો મરવી અને ભાઈ બતાવી દઈએ કે 3 ને 2 5 અને 2 3 4 5, લગભગ આની અંદર મારે 228 જેવા થયા છે. બહુ હેલા નથી થયા, કારણ કે જે અમારે એક વાર 3 વીઘાનું હતું જીરું, એની અંદર અમારે 345થી 360 હેરા થયા હતા. એ પ્રમાણે કંઈ ના કહેવાય, કેમ કે ઘણું ઓછું કહેવાય. પણ આમાં મને ખબર છે કે જીરામાં વલ માપ્યો હતો એટલે એ તો તમને હું લીલું હતું તે દેખાડતો હતો જ કે વલ કેવડો કેવડો છે એ.
એટલે 270-28 હેરા હે. મોબાઈલથી જરાક અહીંથી આપણે કેમેરામેન જરાક ઘુમરાવે, બધા ગણાઈ જાય તો. પણ અહીંથી તો કેમ કે ના ગણાય, ડ્રોનથી મારી મૂક્યું હોય તો ગણાઈ જાય. અને વાતાવરણ પણ એવું છે ને, મસ્તીની મજા આવે એવું. અહીંથી તમને આમ દેખાતું હશે કે દરિયો જઈણી ઊંચો થયો એવું. જો આગળ બધા હેરાની લાઈનો છે એ ઊભ્યું છે, અહીંથી જોઈએ એવું શૂટ ના થાય, કેમ કે ઊભા કેરાની અંદર ઊભી આયરું છે ને, એ અહીંથી એક એક હેરા જેવું જ લાગે. તો જરાક ઝૂમ મારી જોઈએ, એટલે દેખાય જ છે, વાંધો નથી. તો મિત્રો, અમને અમારું આ જીરું જે છે એ જીરાની થાવાની અટકળ તમને હું વારી ઘડી દેતો જ આવતો હતો કે 4 વીઘાનું છે. તો 4 વીઘામાં જો એટલું આ માંડવીનો ડૂચો પડ્યું છે, આ હલરને 4 વીઘામાં એટલું જ ઓછું છે, એટલે અમે એને 4 વીઘાનું જ ગણીએ છીએ કે 4 વીઘા જ છે. હવે તો 4 વીઘામાંથી લગભગ 32થી 35 મણની અટકર છે. અને કોઈ વરી આવે અને જોઈ એ કોઈ હરવી દે છે, એ કે હરવી દે એટલે કે કોઈ એમ કે આ થોડું થાય તો કદી બીક લાગવા માંડે, અને કોઈ આવીને હિંમત દે વરી કે ના ના, તમારે તો જીરું 35 મણ 40 મણ થઈ જાય. પણ 40 ના થાય, કારણ કે 40 મણ અમારે વીઘામાં 10-10 મણ લગભગ એવી જીરામાં નરવાયું નહોતી. અને બીજું એક કે આપણે તલ વાવ્યા છે, તલમાં હાવ નવા નોક છે. અનુભવ થોડો ઘણો આમ ટૂંકમાં શું છે, ખેતીવાડીનો વ્યવસાય કરતા હોય એટલે અનુભવ આપણે હોય, પણ એ છતાંય બહુ એટલો બધો અનુભવ નથી. તમને મિત્રોને તલ વાવતા હોય આજ ઘણા વર્ષો થયા અને અનુભવ હોય તો કહેજો. મેં જે વાવ્યા છે એ ડાળખીવાળા હે, ઓલા સોટિયા કે સોટિયા નથી અને કાળાય નથી. કાળા તલ વધારે પડતા ચોમાસામાં એમ કે વાવે તો સારું, એની મુદત લાંબી હોય અને એની અંદર બગાડ પણ ઓછો આવે. મને તો એક ભાઈ કીધું છે કે તલ કરવા હેલા એટલે બહુ 1થી 2 વખત જ એમાં દવા છાંટવી પડે છે, ઝાડા બાંધી જાય, ઈયળ આવે. તો હવે એ બધાને તો આપણે કારીગર છે, ઈયળના છે, પાનની ભૂંગળી વળી જાય એના છે, ફૂગ આવતી હોય તો એના છે. અને જીરું જે ખેડૂત પકવી લેતો હોય ને અવારના વરસની અંદર આવા વાતાવરણની અંદર કે દરિયા મધ દરિયા હોય છે, તોફાન આવે અને આપણું વાણ હોય એવી પરિસ્થિતિ અવારના વરસમાં જીરાની હતી, એ ખેડૂત ક્યાંય પાછા પડે નહીં. અને લગભગ કોઈ ખેડૂત એમ નહીં કહેતો હોય કે અમારે બગડીને બેસી ગયું, બધાયને 5-5 6-6 મણતા વીઘે થયા જ છે. આવા ફરતી બાજુથી વાવડ આવે છે કે ભાઈ અમારે 6-6 મણ થયું, અમારે 5-5 મણ થયું. અને એક 3-4 વિડીયાની પહેલાંનો એક વીડિયો હતો, એ ભાઈની કોમેન્ટ હતી, એની ત્યાં વાત એવી કરી હતી કે અમારે 8-8 9-9 મણ નહીં, 11-11 મણ જેવો ઉતારો આવ્યો છે. ખરેખર આવે. પહેલી વખત જેની વાડીમાં જીરું વવાણું હોય, ખાતરથી ખેતર તરબોળ ભર્યું હોય અને મોકો મોકો એવો બધું બની ગયું હોય કે હારી હારી દવાઓ ઝાકર આવી હોય તો પાણી મોકે ના દેવાનું હોય તો એમાં હુકારો પણ હોય નહીં, તો જીરું ભાઈ 13-13 મણે થાય, 14-14 મણે થાય. અને ઘણા વ્યક્તિ આમ લીગલી સામે મોઢે ભૂટકીને તો વાત કરી કે તમે જીરુમાં બતાવો છો એવું છે નહીં, તમે ફાંકા મારો છો ને તમે ફેકમ ફેક કરો છો ને. તો પરમદી ભાઈ ફૂકડીવાળાને કીધું છે, ફૂકડીવાળો 100% પરમદી આવી જ જાય. એ હું તમને કાલના વિડીયોમાં કહી કે ફૂકડી આવે છે કે નથી આવતી. અને ખરેખર મને તેમ થાય કે પરમદી ફૂકડી આવતી હોય ને તો હું કાલે વિડીયો બનાવીને એમાં કહી તો તમે બધા થપ્પો થઈ જજો કે માલદેવભાઈ ફેકમ ફેક હાંક્યું છે કે યોગ્ય રીતે સાચી વસ્તુ બનાવે છે. મિત્રો, તમારો વેમ છે ને એ વેમ કાઢવો છે આપણે, કેમ કે તમે વાતું આમ કોમેન્ટથી કહો છો ફેકમ ફેક ને કોઈ આમ જીરું અમે દેખાડ્યું છે ત્યાંથી એમ કીધું છે કે આ 3 મણ જ થાય. તો જી છે એ પરમદી આવજો બપોર કણી, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. ખોટું બોલીને મારે ક્યાં કંઈ એગ્રો હતી દવા વેચવી છે અને મારે તમને અહીંથી ખોટું બોલી કે મારે વીઘામાં 15-15 મણ જીરું થાય તે મારે કંઈ મારી આમ ઊંચી કરવી છે આમ પ્રશંસા મોદી જેવડી. મારે તો આપણે વિડીયોની અંદર વ્યૂ લેવા છે, કાયદેસર સત્ય ઘટનાના જ વિડીયો બનાવીને. કેમ કે ઘણી જગ્યાએ આવી ગયું છે ફેકમ ફેક મારીને વિડીયો બનાવીને મૂકે છે, પણ આપણે જ્યાં જ્યાં જે જે વસ્તુ તમને આની અંદર નાખી છે, આ એક જાતનો તમે સમજો કે વાડી જ છે. આ યુટ્યુબમાં જે વિડીયો બનાવ્યો ને એ વાડીની અંદર તમે તમારી વાડીની અંદર જેમ ખાતર પાણી દવાની માવજત કરો ને એમ જ આની અંદર માવજત કરીને વિડીયા નાખ્યા છે. એક પણ વિડીયો એમાં રિયલી જ બતાવ્યું હોય કે જે કંઈ દવા બતાવી હોય, દવા પશુઓ માટેની જે દવા બતાવી હોય દવા, એ તમારે તમારી રીતે અનુભવ કરજો, જાત અનુભવ કરજો. અને જાત અનુભવ ના કરો તો કોઈક ટેકનિકલી માહિતીવાળો હોય એને પૂછજો. દેશી દવા પશુ માટે બનાવી છે ને, હું જે બનાવું વેચતો નથી, પણ જે વિડીયો બનાવ્યો છે ને એ તમે કોઈક ડૉક્ટર મિત્રોને બતાવજો. અને જે આપણે ખેતીવાડીમાં જે તમને દવા સીધી છે, જે તમને કેમિકલ બતાવ્યા છે, લગભગ દવાનું નામ હું ઓછું બતાવતો તો એની અંદર જે ઝેર ટેકનિકલ હોય ને એ જ વધારે બતાવ્યું છે. એટલે ગમે એ મિત્રો એગ્રે જઈ અને માગી શકે અને કોઈ છેતરાય નહીં. તોય છતાં આવામાંથી બચાવી તોય ઘણા કોમેન્ટો આવ્યું કરે ફેકમ ફેક. કંઈ વાંધો નહીં, તમને ફેકમ ફેક લાગતો હોય તો ફેકમ ફેક. અને બાકી જે છે એ આપણે દેખાય છે, આમાંથી તમે કોઈ લઈ જવાના નથી ને ખોટું બોલીને શું છે. પણ મિત્રો, વસ્તુ એક જ છે કે સત્ય વસ્તુ બનાવી છે તો એ માણસ ફેકમ ફેક કહેતા હોય ને તો થોડુંક આપણા મનને એમ થાય ખોટું બનાવી છે, આપણે બનાવવું જ ના જોઈએ, ફેકમ ફેક જ બનાવવા જોઈએ. પણ ફેકમ ફેક કોઈ દી આ ચેનલ ઉપર આવશે જ નહીં. તો મિત્રો, આજે મારા વિડીયોને વિરામ આપું છું અને જે છે એ તમે તમારા નજર સામે જોઈ લ્યો, ખોટું બોલવાનું કે આવતું નથી. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. એક જાતા જાતા કહેતા જાઓ કે આ હેરામાં કેટલા કિલો જીરું નીકળીએ તો થોડુંક મને આમ હિંમત આવી જાય. ભલે મને તો હિંમત જ છે કે એટલું થવાનું જ છે, એમાં કદાચ 2-3 મણનો ફેર પડીએ, પણ તમે જરાક અટકર મારીને કોમેન્ટ ઠોકી દેજો કે કેટલું થયું.